મિત્રો, આપણે પીઝા બર્ગર બહુ ખાઈ લીધા અને આમ કહેવાય ને કે એનાથી બહુ મજા ન આવે, દેશીને કોઈ ન પોગે, એટલે આપણે પ્રોગ્રામ કરી લીધો છે ફાઇનલ. પિયુષભાઈના ખાતે પ્રોગ્રામ છે, ભાવિનભાઈ બનાવવાના છે અને ફૂલ સ્પાઇસી, આમ કહેવાય ને કે એકદમ મજા આવી જાય. તો જેવા તેવાનું કામ નથી ભાઈ, એ ફૂલ સ્પાઇસી એટલે ખાલી કહેવાના સ્પાઇસી ન હોય, આમ આંખમાંથી આંસુડા વહી જાય એટલું સ્પાઇસી. તમને બતાવીશ કેટલા આંખમાંથી આંસુડા જાય આજે. હાલો, સામાન લઈને આપણે ખાતે પહોંચી ગયા છીએ ભાઈ. છાશ છે, ઝીણી સેવ છે. આપણને એટલો ઓર્ડર આવ્યો તો આટલું લઈ જવાનો, તો આટલું લઈ લીધું છે. હવે શું છે પિયુષભાઈ, કયો?
બસ શાંતિ શાંતિ છે.
તો વાંધો નહીં. આ પૌવા બટેકા એટલે આપણા મેમ્બર. હાલ ને ભાઈ, હાલ ને.
On duty.
Hello, first byte. કેમ છે સંજીવભાઈ? ટ્રાય કરી? કેમ છે? એવું છે? હું એક જ બાકી છું. બીજાના આહુડા નીકળે કે ન નીકળે, મને નીકળી ગયા, જોઈ લે. આ એટલા તીખા છે. આ જો આ ભાઈ, કેમ છે ભાઈ? હાલો, આટલા જ વધ્યા છે. જેને જેને ખાવો હોય ને એ કમેન્ટમાં લખી દેજો. નિકુંજભાઈ, હવે ઊભો થઈ જાય મારો ભાઈ, લે. બસ પૂરું ને? હાલો, થોડાક પૌવા બટાકા વધ્યા છે એટલે બધા ભાઈઓને થોડાક થોડાક પાર્સલ કરી દીધા, બરોબર? એટલે ઘરે બધા ખાઈ લે અને ભલે પછી નાક રૂમાલથી લુઈસા રાખે, કારણ કે તીખા એટલા છે, ઘરે મજા આવે. હા, મારી ચેનલને લાઈક કરવું, શેર કરવું અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલાય નહીં. ચાલો, મળીએ નેક્સ્ટ વિડીયોમાં.